બહાદુર નામનો છોકરો હશે કંઈક દસ બાર વર્ષની ઉંમરનો. ઘરની ખરાબ પરિસ્થિતિને કારણે એક નાની એવી હોટલમાં કામ કરતો. સ્વભાવે ચંચળ અને હસમુખો, એટલે દરેક ગ્રાહક એની સાથે હસી મજાક કરતા. તપતી ભઠ્ઠીમાં ચા બનાવતો અને ક્યારેક માલિક બહાર ગયા હોય તો કાઉન્ટર પણ સંભાળી લેતો. માલિકને પણ બહાદુર ઉપર ભરોસો હતો કે બહાદુરના ભરોસે હોટલ મૂકીને જઈ શકતા. બહાદુર પણ પૂરી મહેનતથી કામ સંભાળી લેતો અને માલિક આવે એટલે હિસાબ પણ આપી દેતો. એક દિવસ હોટલ માલિકના પત્નીએ માલિકને કહ્યું, તમે આ નાના એવા છોકરાના ભરોસે કાઉન્ટર મૂકીને જાઓ છો, ક્યાંક એની નિયત બગડી અને તમારી ગેરહાજરીમાં પૈસા ચોરતો પણ હશે તો તમને શું ખબર? માલિકે પત્નીની વાત મજાકમાં કાઢી નાખી, પણ ક્યાંક મનના એક ખૂણામાં એને શંકા પણ ઊભી થઈ. એટલે એક દિવસે મીઠાઈના કાઉન્ટરમાં અંદરની બાજુ મોબાઈલમાં વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરીને મૂકી દીધો અને બહાદુરને, હું સાંજે આવીશ, તું કાઉન્ટર સંભાળી લેજે, એમ કહીને બહાર ચાલ્યા ગયા. બહાદુર ગ્રાહકોને જે કંઈ ખાવા પીવાનો સામાન જોઈતો એ આપતો અને પૈસા કાઉન્ટરમાં મૂકતો. વિડીયો રેકોર્ડિંગ થાય છે એ એને ખબર નહોતી. સાંજે જ્યારે માલિક પાછા આવ્યા તો બહાદુરે એમને આખા દિવસનો હિસાબ આપી દીધો અને ઘરે ચાલ્યો ગયો. રાત્રે માલિક અને એમની પત્ની સાથે બેસીને મોબાઈલમાં રેકોર્ડ થયેલો વિડીયો જોવા લાગ્યા તો આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી. એમણે જોયું બહાદુર દુકાન પર કામ કરી રહ્યો હતો અને બધો હિસાબ કિતાબ પણ જોઈ રહ્યો હતો. એવામાં બહાદુરના પિતા આવે છે અને બહાદુરને કહે છે, બેટા, એક સમોસું ખવડાવ અને સાથે સાથે ચા પીવડાવ. બહાદુરે કહ્યું, એક સમોસાના દસ રૂપિયા અને ચાના પાંચ, લાવો પૈસા આપો પછી આપું. એમના પિતાજી બોલ્યા, મારી પાસેથી પૈસા લઈશ તું, તારા બાપ પાસેથી? બહાદુરે કહ્યું, માફ કરજો, પણ આ સમયે હું હોટલમાં મારા માલિકનો નોકર છું, જે તેના ગલ્લા ઉપર બેસી હિસાબ સંભાળી રહ્યો છું, અને તમે એક ગ્રાહક, અને હું મારા માલિકની અનુમતિ વગર તમને ફ્રીમાં કંઈ ના આપી શકું. તમે પૈસા આપો અને ન આપો તો હું મારા ખિસ્સામાંથી તમારા પૈસા ગલ્લામાં નાખી દઈશ, પછી જ તમને સામાન મળશે. બહાદુરના પિતાએ દીકરાની ઈમાનદારીથી ખુશ થઈ પૈસા આપ્યા અને પછી જ ચા નાસ્તો કર્યો. હોટલ માલિકને વિડીયો જોઈ પોતાની જાત પર ખૂબ પછતાવો થયો અને બીજા દિવસે સવારે બહાદુરને ગળે લગાવી લીધો. મિત્રો, તમારો વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.